રાજકોટમાં અપહરણ વિથ લૂંટ અને મારામારીનો ગંભીર બનાવ સામે આવ્યો છે ક્રાઇમ બ્રાન્ચે ઝડપી કામગીરી કરતા બે કુખ્યાત શખ્સોને અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશન ખાતે ઝડપી પાડ્યા છે આરોપીઓએ સાયબર ઓફિસર તરીકે ઓળખ આપી ચાલીસ લાખ રૂપિયાની ખંડણી માંગેલી હતી આ મામલો બાર ઓગસ્ટના રોજનો છે જ્યારે છવ્વીસ વર્ષીય કોલેજિયન યુવાન રણધીર કટરિયાનું અપહરણ કરવામાં આવ્યું હતું ક્રાઇમ બ્રાન્ચની તપાસ બાદ આખરે આ ગૂંચવણ કેસ ઉકેલાયો છે અને મુખ્ય આરોપીઓ કાયદાની ઝપેટમાં પણ આવી ગયા છે વધુ અપડેટ્સ માટે ફોલો કરો રાજકોટ કી આવાજ ન્યૂઝ ગઈ 12 તારીખના રોજ 12 ઓગસ્ટના રોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક લૂંટ વિથ અપહરણ અને મારામારીનો ગુનો દાખલ થયેલો હતો આ ગુનામાં આરોપીને ઝડપથી પકડવા માટે માનનીય સીપી સર દેશમાં રાસર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરની સૂચના હતી તો આ સૂચનાની ઇમ્પ્લિમેન્ટેશન માટે એસીપી ક્રાઇમ શ્રી ભરત બસિયાના નેતૃત્વમાં ક્રાઇમ રાજના પીઆઈ અને પીએસઆઈ શ્રી લાગેલા હતા ગઈકાલે આ ગુનામાં બે આરોપી જેમાં મનીષ ઉર્ફે મોહિત ચમનભાઈ ગોહેલ અને અબ્બા અલબાજ ઉર્ફે રઈશ મોહમ્મદભાઈ ભાડુલા બે આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે અને એક જે એમાં ત્રીજો આરોપી હતો એની શોધખોળ હાલમાં ચાલુ છે બંને આરોપીઓને અટક કરી બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપી દેવામાં આવેલ છે એમાં જે મનીષ ઉર્ફે મોહિત ચમનભાઈ ગોહિલ જે આરોપી છે એના વિરુદ્ધ અગાઉમાં તીન ગુના દાખલ થયેલા છે અને એક વખત પાસા પણ થયેલી છે અને જે અલબાઝ ઉર્ફે રઈશ મોહમ્મદભાઈ ભાડુલા જે આરોપી છે એના વિરુદ્ધ પંદર ગુના દાખલ થયેલા છે અને ત્રણ વખત પાસામાં થઈ આવેલું છે આરોપીઓની વધારે પૂછપરછ અત્યારે ચાલુ છે જે ફરિયાદી હતો એમને પોતાની ગાડીમાં બેસાડીને એમના સાથે મારામારી કરી લૂંટ કરેલ હતી અને પોતાની ઓળખ સાયબર ક્રાઇમના એક અધિકારી તરીકે આપી હતી અને એમના ફાધર પાસેથી ચાલીસ લાખની ખનિજ માંગણી કરવામાં આવેલ હતી તો પછી એમને ખ્યાલ આવ્યો કે ભાઈ આ એમના ફાધર ને આ ખોટી ઓળખ બાબતે ખ્યાલ આવી છે તો આરોપીને છોડી મૂકી નાસી ગયા હતા તો આ રીતે આ ગુનાને આપવામાં આવેલ ના હજુ સુધીની જે તપાસ છે એમાં પહેલી વખત એવું સરકારી અધિકારી છે આ પહેલો ગુનો એમાં બીએનએસ એનએસ ની ક્રમ ત્રણસો નવ છ બસો ચાર એકસઠ બે ત્રણસો બાવન એકસો ચાલીસ બે અને એકસો બે બેતાલીસ ત્રણસો આઠ પાંચ અને ચોપન મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ હતો અમે તપાસમાં જે જે ફેક્ટ સામે આવશે એ મુજબ કર્મો ઉમેરો પણ કરવામાં આવ્યો